નમસ્કાર મિત્રો, ખાસ કરીને વરસાદ વિશેની વાત કરવાની છે. વરસાદી સિસ્ટમ છે એ અત્યારે સૌરાષ્ટ્ર ઉપર થઈને ઝડપથી હવે અરબ સાગરમાં આગળ વધી રહી છે, પણ હજુ પણ વરસાદની જે શક્યતાઓ છે, કેટલા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે તે વિશેની તમામ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ અને શુક્રવારના રોજ સમય છે સાંજે પાંચ વાગ્યાનું. મિટિંગનું સ્થળ છે ઉના તુલસી શ્યામ રોડ, ચામુંડા માતાજીના મંદિરનો હોલ, ગામ કંસારી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આ મિટિંગની અંદર આપણે ઝેરમુક્ત ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરીશું, તો તમામ ખેડૂત ભાઈઓના આ મિટિંગમાં પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો અઠ્યાવીસ તારીખથી રાજ્યની અંદર વરસાદ પડી રહ્યો છે. આજે પહેલી ઓક્ટોબર થઈ ગઈ છે અને છતાં પણ અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ હજુ પણ ચાલુ છે. જોકે અત્યારે જે વરસાદ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વધારે જોવા મળી રહ્યો છે. બીજા વિસ્તારની અંદર હવે હળવું પડી રહ્યું છે અને વરસાદની જે સિસ્ટમ છે, જે બંગાળની ખાડીમાંથી વરસાદની સિસ્ટમ આવી હતી એ ગુજરાત ઉપરથી પસાર થઈ ત્યારે ખૂબ ધીમી ગતિએ પસાર થઈ છે, જેને કારણે આજે ચાર દિવસ પછી પણ આપણે વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે જે સિસ્ટમના લોકેશનની વાત કરવા જઈએ તો સિસ્ટમ દ્વારકાથી જમીન ઉપરથી હવે દરિયા તરફ આગળ વધી રહી છે અને જમીન ઉપરથી દરિયામાં નીચે પણ ઉતરી ચૂકી છે. અત્યારે જે સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ હોય છે એ દરિયામાં પ્રવેશ કરી ગયો છે, પણ એના જે આઉટર ક્લાઉડ હોય છે એ હજી સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર ફેલાઈ રહ્યા છે, પહોંચી રહ્યા છે, જેને કારણે હજુ પણ રાજ્યની અંદર વરસાદ છે. જોકે આ હવે સિસ્ટમ છે જમીન ઉપરથી દરિયામાં ગઈ છે, એટલે હવે એની ઝડપથી આગળ વધવાની પ્રક્રિયા થશે, એટલે કે જે ધીમી ગતિ હતી એ હવે ગતિ છે એ ફાસ્ટ થઈ જશે અને હવે ઝડપથી ગુજરાતથી દૂર જશે. છતાં પણ હજુ આવતીકાલ સુધી વરસાદની જે શક્યતાઓ છે એની વાત કરી લઈએ. આવતીકાલે બે તારીખ છે ને બે ઓક્ટોબરે રાત સુધી, મોડી રાત સુધી જે વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને વધારે વરસાદ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠામાં વિસ્તારમાં જોવા મળશે. કચ્છના દરિયાકાંઠાની અંદર માતાનો મઢ હોય, નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ, આ જે તમામ દરિયાઈ કાંઠાના જે તાલુકાઓ છે કચ્છના, એ કચ્છના તમામ દરિયાઈ કાંઠાના તાલુકાઓમાં લગભગ હજુ પણ એકથી સવા ઇંચ સુધીના વરસાદ આવતીકાલે રાત સુધીમાં વરસી શકે છે. એ સાથે જે સૌરાષ્ટ્રના ભાગો છે જેની અંદર ખાસ કરીને ઓખા, દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ અને જુનાગઢ, આટલા વિસ્તારો એવા છે કે એ વિસ્તારોમાં પણ હજુ લગભગ એકથી લઈને દોઢ ઇંચ સુધીનો વરસાદ આવતીકાલે રાત સુધીમાં પડે ને એક બે સેન્ટરની અંદર દોઢ ઇંચ કરતાં વધુ વરસાદ વરસી શકે છે. ખાસ કરીને હવે આવતીકાલે રાત સુધી આ વરસાદી રાઉન્ડ ચાલવાનો છે. બે તારીખ સુધીની જે આપણી આગાહી હતી, ત્રણ તારીખથી તો પછી ધીમે ધીમે હવામાન ખુલ્લું થશે. ત્રણ તારીખ પછી કેટલા વિસ્તારમાં કેવો વરસાદ હશે તો આપણે આવતીકાલે વાત કરશું. પણ ખાસ આ જે સિસ્ટમ છે અત્યારે દરિયામાં પ્રવેશ કરીને હવે ધીમે ધીમે દરિયાકાંઠાથી આપણે જે સૌરાષ્ટ્રના અને ગુજરાતના ભાગો છે ત્યાંથી પશ્ચિમ દિશામાં આગળ વધશે, એટલે હવે અત્યાર સુધી જે પવનની ઝડપ હતી એ પણ નોર્મલ કરતાં વધારે હતી અને એમાં હજુ આજે રાત્રેથી પવનની ગતિમાં વધારો થઈ શકે છે. આમ જોવા જઈએ તો લગભગ મોટાભાગના વિસ્તારોની અંદર ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા અને એ પણ વરસાદ દરમિયાન ફૂંકાયા છે. અને હવે તો આ સિસ્ટમ છે એ જેમ આગળ વધતી જશે એમાં પવનની સ્પીડમાં પાંચથી લઈને દસ પોઈન્ટનો વધારો પણ થઈ શકે છે. અત્યાર સુધી જે પવન હતો એમાં પાંચથી દસ પોઈન્ટ વધારો થાય તો ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપ હતી એની જગ્યાએ પચાસથી લઈ અને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અને એ પવન છે એ પણ લગભગ ચાર તારીખ અથવા તો પાંચ તારીખે સાંજ સુધી ફૂંકાઈ શકે છે. એટલે બે દિવસ પવનની ઝડપ છે એ પણ વધી જશે અને આવતીકાલે રાત સુધી હજુ પણ વરસાદની શક્યતાઓ છે. એટલે જે વધુ વરસાદની શક્યતાઓ છે એ જિલ્લા અને એ તાલુકાના મેં આપને નામ જણાવવાનો પ્રયત્ન કર્યો. આ જે વિસ્તારોના નામ નથી લેવામાં આવ્યા એ વિસ્તારોની અંદર હળવાથી છૂટા છવાયા ઝાપટા પડશે, ત્યાં બહુ હવે વધુ વરસાદની શક્યતાઓ નથી. એટલે ગુજરાતના મોટાભાગના વિસ્તાર છે આ સિસ્ટમની અસરમાંથી મુક્ત થયા છે. પણ હજુ સૌરાષ્ટ્ર અને જે કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે એ હજુ પણ આ સિસ્ટમની અસરમાં છે. એટલે આ વિસ્તારોની અંદર હજુ પણ વરસાદ પડી શકે. બીજા વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા, એ પછી પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો હોય, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાઓ નોંધાશે. બાકી આવતીકાલે રાત સુધી હજુ સૌરાષ્ટ્ર અને જે કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે એમાં એકથી દોઢ ઇંચ ને એક બે સેન્ટરમાં દોઢ ઇંચ કરતાં વધુ વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને હવે આ સિસ્ટમ છે એ આપણાથી દૂર જઈ રહી છે. આ સિસ્ટમ દૂર જતી રહે પછી કેટલા દિવસ આપણે વરસાદી ગેપ જોવા મળશે એ વિશેની સંપૂર્ણ માહિતી આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.